કોઈ પણ મિત્રને સેકન્ડ હેન્ડ સારા ટ્રેક્ટર લેવાના હોય તો તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આ તમામ ટ્રેક્ટર વેચવાના છે. અલગ અલગ કંપનીના અલગ અલગ મોડલમાં તમને મળી જશે. તમારે જે પણ ટ્રેક્ટર લેવાનું હશે તે ટ્રેક્ટર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટોટલ 10થી 15 ટ્રેકટર વેચવાના છે, જેમાં power track 439, one owner, company colour, model 2021-22, પેટી પેક એન્જિન, પાવરફુલ એન્જિન, 4,30,000. બીજું છે સોનાલિકા 734, 2016 મોડલ, કંપની કલર, પેટી પેક એન્જિન, પાવરફુલ કમ્પ્લેટ ટ્રેક્ટર, 2,80,000 અંદાજિત કિંમત. તેના પછી ત્રીજું છે મેસી ફર્ગુસન 241 ડીઆઈ, 2011-12ના મોડલનું, પેટી પેક એન્જિન, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર, 3,30,000 અંદાજિત. ચોથું છે ન્યૂ હોલેન્ડ 4010, 2015ના મોડલનું, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર, 2,70,000 અંદાજિત કિંમત. તેના પછી છે સ્વરાજ 724 XM, double piston, 25 horse power, company colour, 17-18ના મોડલનું, પેટીપેક એન્જિન, 2,80,000. તેના પછી છે મહેન્દ્રા 275, 2003ના મોડેલનું, તે પણ કંપની ફિટિંગ, 1.5 લાખ કિંમત અંદાજિત. તેના પછી મેસી સ્ટાન્ડર્ડ છે, 2000ની સાલના મોડેલનું, કિંમત માત્ર 1 લાખ. મિની ટ્રેક્ટર યુવરાજ 215, 2014-15નું, પેટીપેક એન્જિન, વન ઓનર, 1,50,000 કિંમત. તેના પછી યુવરાજ 215 છે, 2015-16નું, તે પણ પેટીપેક એન્જિન, વન ઓનર, 1,60,000. તેના પછી ત્રીજું યુવરાજ 215, 2016-17નું છે, તે પણ કંપની ફિટિંગ, વન ઓનર, 1,70,000 અંદાજિત કિંમત. બધા ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો બગસરા અને જિલ્લો અમરેલી, હામાપુર ગામે જોવા મળશે. ટોટલ ટ્રેક્ટરની કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99250વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.